તળાજામાંથી પસાર થતી શેત્રુંજી નદીમાંથી પાણીમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આ બનાવની હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના નવી ગોરખી ગામના વિનોદભાઈ ભીખાભાઈ પરમાર, ઉંમર વર્ષ અંદાજે 35, કે જે સાંજના 4 વાગ્યા આસપાસ તળાજાની શેત્રુંજી નદીમાં માછીમારી કરવા ગયા હતા, તે સમયે પાણીમાં ડૂબી ગયા હતા, જેને તળાજા ફાયર ફાઇટરના જવાનો દ્વારા યુવાનોના મૃતદેહની શોધખોળ કરીને ગોરખીના આરા તરીકે ઓળખાતા વિસ્તારમાંથી આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો અને તેને તળાજાના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આગળ પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં આ બનાવમાં સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.